અત્યાર સુધી અમેરિકામાં ભારતીય રહેતા હતા તેમાંના લગભગ 1 લાખ ભારતીયો ઉપર ડિપોર્ટેશનનું જોખમ છે તે ટોળાયું હતું. આ બાદ હવે ઇલોન મસ્કની એક સોશિયલ મીડિયાની પોસ્ટે અત્યારે હાલ H1B વિઝાને લઈને સમગ્ર દુનિયામાં છે તે ચર્ચાનો વિષય ઊભો કરી દીધો છે અને આ બાદ હવે ટ્રમ્પનું એક નિવેદન છે તે પણ સામે આવ્યું છે. H1B visa શું હોય છે, તેની સાથે જ ટ્રમ્પનું હવે કઈ બાબતને લઈને સમર્થન સામે આવ્યું છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યાર સુધી આપણે કેનેડાના વિઝાના નિયમો હોય કે પછી અમેરિકાના વિઝાના નિયમ હોય તેને લઈને અવારનવાર ચર્ચા કરતા હોય છે, અવારનવાર ડિપોર્ટેશનની વાતો કરતા હોય છે, પરંતુ હવે આ બધાની વચ્ચે આજે એક દુનિયાનો સૌથી ચર્ચિત વિષય છે તેના ઉપર વાત કરીશું. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો ઇલોન મસ્ક દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, તે બાદ H1B વિઝાને ટ્રમ્પનું પણ સમર્થન મળ્યું છે. અત્યારે હાલ તેવી એક અપડેટ છે જે સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં સરકાર રચતા પહેલા જ ટ્રમ્પની પાર્ટીમાં વિઝાને લઈને વિખવાદ શરૂ થઈ ચૂક્યો છે. ટેસ્લાના માલિક અને ટ્રમ્પના વહીવટી તંત્રમાં તેમના સહયોગી એલોન મસ્ક વિદેશી પ્રોફેશનલને મળતા H1B visa ઉપર ફરી એક વખત નિવેદન આપ્યું છે. મસ્કે આ પ્રોગ્રામને ખતમ થઈ ગયો હોવાનું કહીને તેમાં મોટા પાયે સુધારાની જરૂરિયાત હોવાનું જણાવ્યું છે. મસ્કે કહ્યું કે આ પ્રોગ્રામ હેઠળ ન્યૂનતમ પગાર ધોરણ અને મેન્ટેનન્સને વધારવાની જરૂર છે અને તેમાં સુધારો કરવાની પણ ખાસ જરૂર છે. હવે આ વિષયને લઈને ટ્રમ્પે શું વલણ આપ્યું તે પણ જોઈએ. જો વાત કરવામાં આવે અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની, તો તેમણે પણ H1B વિઝાને અંગે તેમના વલણ છે તેમાં ફેરફાર કર્યો છે. મસ્કની પોસ્ટ બાદ ટ્રમ્પ પણ વિઝાના સમર્થનમાં છે. અગાઉ ડોનાલ્ડ ટ્રમ્પ આ પ્રોગ્રામના વિરોધ કરતા હતા, પરંતુ હવે ટ્રમ્પે કહ્યું છે કે H1B વિઝામાં હું ભરોસો કરું છું અને મારી કંપનીમાં પણ H1B વિઝાવાળા લોકો છે. એટલે ઇલોન મસ્કનું જ્યારથી આ નિવેદન સામે આવ્યું છે એ બાદ હવે ટ્રમ્પ દ્વારા પણ આ જે visa છે તેને સમર્થન આપવામાં આવ્યું છે. H1B વિઝાને લઈને ટ્રમ્પ દ્વારા હવે સમર્થન સામે આવ્યું છે, કારણ કે ઇલોન મસ્કની જ્યારથી એક નિવેદન સામે આવ્યું હતું H1B વિઝાને લઈને, હવે તેને જ લઈને અત્યારે હાલ ટ્રમ્પ છે તે પણ પોઝિટિવ દેખાઈ રહ્યા છે. જો H1B visa શું હોય છે તેના વિશે વાત કરવામાં આવે તો આ visa છે જે નોન ઇમિગ્રન્ટ્સ visa હોય છે, જે હેઠળ અમેરિકન કંપનીઓને વિશેષ ટેકનિકલ કુશળતા ધરાવતા પદો પર વિદેશી પ્રોફેશનલને નિયુક્તિ કરવાની અનુમતિ હોય છે. આ visa મારફતે ટેકનોલોજી સેક્ટરની કંપનીઓ દર વર્ષે ભારત અને ચીન જેવા દેશોમાંથી 1000 પ્રોફેશનલની ભરતી કરે છે અને એ બાદ H1B visa સામાન્યપણે એ લોકોને આપવામાં આવે છે જે લોકો ખાસ કોઈ પ્રોફેશનલમાં, જેમ કે IT professional છે, આર્કિટેક્ચર છે, હેલ્થ પ્રોફેશનલ છે વગેરે સાથે જોડાયેલા હોય છે. એવા પ્રોફેશનલને જેમને જોબ ઓફર મળે છે અને તે જ આ વિઝાથી આવી શકે છે અને સંપૂર્ણપણે આ જે visa હોય છે તે કંપની ઉપર નિર્ભર હોય છે. અત્યાર સુધી આ વિઝાને લઈને ટ્રમ્પ દ્વારા જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો હતો, કારણ કે આની પહેલાં ટ્રમ્પ દ્વારા વિઝાને કોઈ પણ જાતનું સમર્થન આપવામાં નથી આવતું. પરંતુ હવે જ્યારથી ઇલોન મસ્કનું આ જે નિવેદન છે તે સામે આવ્યું છે ત્યારથી હવે ટ્રમ્પે પણ કહ્યું છે કે મારી કંપનીમાં પણ અત્યારે હાલ ઘણા બધા એવા લોકો છે જે H1B visa ધરાવે છે અને તેને જ લઈને તે કંપનીના જે દરેક રૂપ સાથે અહીંયા આવ્યા છે. એટલે અત્યાર સુધી જે બાબતે ટ્રમ્પ વિરોધ કરતા હતા તે જ બાબતને લઈને હવે ટ્રમ્પ દ્વારા અત્યારે હાલ એ બાબતને લઈને તેમના દ્વારા સમર્થન આપવામાં આવ્યું છે. જો વાત કરવામાં આવે અમેરિકાની, તો અમેરિકામાં લગભગ 1 લાખ જેટલા પણ ભારતીયો હતા તે લોકો ઉપર ડિપોર્ટેશનનું જોખમ ટોળાયું હતું અને હવે આ બધાની વચ્ચે જેટલા પણ H1B visa ધારકો છે તે લોકો માટે એક સારા સમાચાર કહી શકાય, કારણ કે હવે ટ્રમ્પ દ્વારા આ બાબતને લઈને સમર્થન આપવામાં આવ્યું છે જ્યારથી ઇલોન મસ્કનું નિવેદન સામે આવ્યું ત્યારથી. હવે આ બધાની વચ્ચે જોવાનું રહેશે કે જેટલા પણ ભારતીયો વચ્ચે જોખમ ટોળાયું હતું તેમના ઉપર ડિપોર્ટેશનનું, તેમાં પણ લગભગ હવે કદાચ ફેરફાર આવી શકે છે, કારણ કે એમાં પણ ઘણા બધા H1B વિઝાવાળા પણ હોઈ શકે છે જે લોકો ઉપર આ જોખમ ટોળાયું હતું, એટલે હવે તેમાંથી પણ મોટો એવો ઘટાડો છે તે નોંધાઈ શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.